છેક સુધી, બરાબર ને? તો જો મસાલો બધો સુધારી નાખ્યો છે ફટાફટ. પછી હાલો દોસ્તો, જો મસ્ત મજાનું આજે જમવાનું બની ગયું છે આપણા હાથે. આમાં દહીં છે અને હા, જો આપણે આવી ગઈ હળદીવાળું શાક. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ તો આજે થઈ ગયા ટનાટન, તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના અને દાઢી બાઢી કરાવીને, કારણ કે આજે માન વીરો આવી ગયો હતો. કાલે આખો ફેરો માર્યો હતો એટલે આજે આરામ હતો ભાઈને સવારથી જ, બરાબર. એટલે ભાઈ હતા ફ્રી, એટલે સવારમાંથી દાઢી બાલ કરાવી નાખ્યા અને હવે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેં કીધું આજે થોડું ઘરનું તમને આજે નવીન આઈટમ બતાવું જોરદાર, પણ વ્લોગનો સ્ટાર્ટ કરી દે પહેલાં, બરાબર ને? તો ચાલો આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે ભીમસિંહ વાઢેરના વ્લોગમાં, ખળભળિયા જેવા વ્લોગની અંદર. અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે અને કોમેન્ટ પણ કરતા જજો. આવા નવા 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 કંઈક ને કંઈક વીડિયો જોવા મળતા રહેશે, ક્યારેક ખટારામાં, ક્યારેક ઘરે ને ક્યારેક બહાર ને ક્યારેક અંદર, બરાબર. તો ચાલો બન્યા રહ્યો. અહીંયા તો મેડમજી તો નવરી બજાર બેઠા જ છે, એને તો કંઈ કામ ધંધો છે નહીં, એટલે ભાઈ ખુદ કામ ધંધો કરે છે, હાથું ભર્યા છે, તમે ઓળખી ગયા હશો. કારણ કે આજે છે ને શાક બનાવવાનું છે વારો આપણો. ભાઈને આજે છે શાક બનાવવાનો શોખ લાગ્યો છે અને શાક કહેવાનું છે ખબર છે, લીલી હળદરનું.
Amazing!
લીલી હળદરનું નામ સાંભળ્યું? સાંભળ્યું જોઈએ ને, કારણ કે શિયાળામાં ખૂબ ધૂમ મચાવે છે લીલી હળદર. તો ચાલો આજે આપણે શાક બનાવીએ લીલી હળદરનું શાક. આમ તો જો કે રાજસ્થાનનું પ્રખ્યાત છે, પણ આપણે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં વધારે એ છે અને ઉત્તર ગુજરાતમાં વધારે આપણે કાઠિયાવાડમાં એ બાજુ રીંગણાના ઓરા છે અને ઉત્તર ગુજરાતમાં લીલી હળદરનું શાક વધારે છે. એ રીતે અલગ અલગ ડિસ્ટ્રિક્ટના અલગ અલગ શાક હોય છે, પણ આપણે આજે ટેસ્ટ કરશું અને હાથે બનાવશું, કારણ કે આપણે કોઈ દિવસ બનાવ્યું નથી, આજે પહેલી વખત બનાવવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી, બરાબર ને? તો જો મસાલો બધો સુધારી નાખ્યો છે ફટાફટ, પછી જ મેં કીધું ચાલુ કરું. આ છે લીલી હળદર, લાલ જેવી હળદર આવે ને એને ખમણી નાખવાની એટલે થઈ જાય આવું, બરાબર ને? પછી આ છે લીલી ડુંગળી ને લીલું લસણ ને કાજુ અને વટાણા ને ધાણા ભાજી, બરાબર છે? તો આટલી વસ્તુ છે હાલની અંદર. બાકી બીજી આમાં શું શું પડે એ વિડીયોમાં જોતા રહેજો.
તો આપણે છે ને જો ઘી મૂકી દીધું છે ગરમ કરવાના, અહીંયા વટાણા પાણીમાં મૂકી દીધા છે, લીલા વટાણા છે. તો આ ઘી ગરમ કરી લઈએ ફટાફટ, પછી નાખવાનું છે આદુ, બરાબર? તો ચાલો આદુ પર બસો ગ્રામ જેવું લીધું છે અને ઘી પર બસો ગ્રામ, એટલે કે બે ચમચી જેવું લીધું છે, બે ચમચા અંદાજે, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી. દોસ્તો તો આપણે હળદર નાખી દીધી જો મસ્ત મજાની. બાકીનો વિડીયો તમારે છે ને આમાં તમને ખબર ના પડે ને તો યુટ્યુબમાં ઘણા બધા વિડીયો આવે, તમે લીલી હળદરનું કયું ને એટલે બધું શીખાડે. એટલે આપણે રેસીપીની ચેનલ નથી, નકર તમને બધું શીખાડે, બરાબર ને? તો બન્યા રહેજો વિડીયોમાં આગળ આગળ. તમારે જો શીખવું હોય તો યુટ્યુબમાં સર્ચ કરીને શીખી લેજો. બાકી બધું બહુ મને નથી આવડતું એટલે હું મારી રીતે બનાવું છું. ચાલો બના લેજો. હાલો જો ફાઇનલી આપણું શાક બની ગયું છે મસ્ત મજાનું. ભાઈ સુગંધ એવી મસ્ત આવે છે ને કે આમ રેવાતું નથી હો, એવી મસ્ત સુગંધ આવે છે. ભાઈ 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 હવે થોડુંક ધાણા નાખી દઈ માથે, મસ્ત થઈ ગઈ. ભાઈ ભાઈ એ ઘટે નહીં હો. વાહ વાહ ભાઈ ભાઈ બનાવ્યું ભીમસીભાઈ હો, બાકી ઘટે નહીં. હા હવે ખાઈને ફાઇનલ ખબર પડે, ફાઇનલ રિવ્યુ ખાઈને પછી આપીશું. ત્યાં સુધી મેડમ રોટલી બનાવી દઈએ મસ્ત મજાની, બરાબર ને? આપણે શાક બનાવી દીધું હે અલગ ટેસ્ટનું આજે પહેલી વાર, બરાબર ને? તો તમે કોમેન્ટ કરીને કહેજો કે આ શાક ખવાય કે નહીં. શિયાળામાં બધા કહેતા હોય કે બહુ સારામાં સારું કહેવાય છે, મેં શરીર માટે બહુ ફાયદાકારક કહેવાય છે, બરાબર? તો હાલો હવે છે ને અમારે બંસીબેન તો શું કરતા હોય, રખડતા હોય, રઝળતા હોય, જાય મોબાઈલમાં બેઠા હોય નવરી બજાર. શું કરે શું કરે?
લેસન કરીને બધું હું કહેવાય થઈ ગયું.
લેસન કરી લીધું ફાઇનલ બધું ઓકે પાક્કું? ચેક કરવું હે? ચાલો જો અમારે બંસીબેને લેસન બેસન કરી લીધું છે ને, તો આપણે હવે રાતે ગાડીમાં જવાનો વારો આવશે કદાચ. ત્યાં રાતે અગિયાર બાર વાગે, આજે ગાડી બહુ લેટ હતી. તો ચાલો કંઈ નહીં, બને રહેજો વિડીયોમાં, કાલે મળશું સવારે, ત્યાં સુધી બાય બાય. ખાયું ને ત્યારે જરાક બતાવીશ રિવ્યૂ, બરાબર ને? પાછળ લાઇટ આવતી હશે, જરાક ફરી જાઓ. ખાવું ને ત્યારે તમને જરાક રિવ્યૂ બતાવશું કેવું શાક હતું એ. પંજાબીને ટક્કર મારે ને એવું બનાવ્યું છે, પણ હવે જમી ત્યારે ખબર પડે. મોઢામાં પાણી બહુ આવે છે. ચાલો બાય બાય. હાલો દોસ્તો, જો મસ્ત મજાનું આજે જમવાનું બની ગયું છે આપણા હાથે જ.
આમાં દહીં છે અને હા જો આપણે આવી ગઈ હળદી વાળું શાક, હળદર વાળું શાક. ગાડલી ભૂલાઈ ગઈ જો, ગાડલી અમારી અમારી ગાડલી પાથરી લાવી, કારણ કે લાદી બહુ ઠરાય છે, લાદી એવી ઠરે છે ને વાતું પૂરી એવી, એટલે પાથરીને બેસી તો મજા આવે. વિડીયોમાં ભૂલાઈ ગઈ, કઈ વાંધો નહીં. હાલો ભચોડ દઈ નાખી. કેવી છે બંસીબેન? એક્સપિરિયન્સ કરો, એક્સપિરિયન્સ કરો. તીખું મોરું ખાટું એક નંબર. વાહ અમારે હે હે વાહ, અમારે બંસીબેન કે એક નંબર.
પાવભાજી હોય ને એની ભાજી લાગે.
ઓલો મેડમે ખાધી નથી હજી, હું ટેસ્ટિંગ કરીને કહું તમને, બરાબર? મોઢામાં પાણી આવે ભલા માણસ. આહા, સુગંધ તો જોરદાર આવે છે. ભાઈ ભાઈ એક નંબર હો, કઈ ના ઘટે. હાલો આવી જાઓ બધા દાયરો, હજી શાક છે હો, જો ઘણું બધું છે, ખૂટે એમ નથી. બધો દાયરો પૂગી આવ્યો. હાલો મેડમ ખાધું નથી હજી, ખાવ ખાવ ખાવ, ઝડપ કર ઝડપ કર ઝડપ કર ઝડપ કર ઝડપ કર ઝડપ કર ઝડપ કર. એક્સપિરિયન્સ જણાવો બધે. હા, કાંઈક બધા કહેતા નહીં મેડમ કેમ નથી બોલતા, કાંઈ એને બોલવાનો પ્રોબ્લેમ છે, સાંભળવાનો છે એટલે, બરાબર ને? ભાઈ કહેતા નહીં. રેડી? ઓકે ડન. જોઈએ મેડમનો એક્સપિરિયન્સ.
જલ્દી આવી જાય ને કે ખૂટી જાહે.
એ હાલો હાલો ફટાફટ ખાવા માંડ્યો. હાલો જો સવાર સવારમાં મસ્ત મજાના સવાર સવારમાં નીકળી ગયા છીએ આપણા ખળભળિયા જેવા વ્લોગમાં અને ખળભળિયા જેવા રસ્તામાં. જો કે આપણે આ ડાયલોગ રાખ્યો છે, ખળભળિયા જેવો રોડ નથી, મસ્ત રોડ છે, ટ્રિપલ લાઈન, બરાબર છે. તો ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. આજે આ વિડીયો કન્ટિન્યુ કાલવાળો છે, પણ મેં કીધું કન્ટિન્યુ ચાલુ કરી નાખીએ અત્યારે, બરાબર ને? તો આજે પૂરો કરીએ, કંઈક બતાવવાની કોશિશ કરીએ અને રોડ ઉપર વ્યૂ તમને દેખાડતા રહીએ, આવું કંઈક કરતા રહીએ, બરાબર? તો બન્યા રહીએ વિડીયોમાં. સવાર થઈ ગયું છે, મસ્ત મજાનું ગાડી ભરીને નીકળી ગયા છે, મસ્ત મજાની ચાકા એવી. અને અત્યારે વાગી કેટલા ગયા તમને કહી દઉં જરાક. આજે તો આપણે કેસીઓ ફેરી એવા છીએ એટલે સાડા નવ વાગ્યા છે.
અને આપણી ઘડિયાળ સ્પેશિયલ જે કેસીઓ છે ને, જો કે અહીંની જ છે, બહારની નથી, પણ મજા આવે મને. કેસીઓ જેવી એક ઘડિયાળ પસંદ નથી હવે. ને કોક જો બહારના હોય દુબઈ બાજુના તો આપણે કેસીઓ મગાવવી છે દુબઈની, તો ખાસ કરીને કોમેન્ટ કરજો દુબઈ બાજુના હો તો ખાસ કેસિયા માટે, બરાબર ને? તો ચાલો એના રહીજો, ધમાકેદાર પીડાઈ જાય છે ધીરે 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 ધીરે.